નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vijay Nakiya સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજે કંઈક અલગ પ્રકારનો ટોપિક લઈને તમારી સમક્ષ આવ્યો છું અને એક એવી Trick બતાવવાનો છું કે જ્યારે આપણા મગજમાં ઘણા બધા શબ્દો હોય છે, બરોબર, પણ એક શબ્દના આધારે કોઈ એક સ્ટોરી બનાવવી હોય તો કઈ રીતે બનાવી શકાય, બીજા બીજા શબ્દો એની સાથે જોડાય અને એક નાનકડું એવું સેન્ટેન્સ બને, નાના નાના સેન્ટેન્સીસ બનાવી અને મોટો એક પેરેગ્રાફ બને, તો આવું કઈ રીતે પોસિબલ છે? આજે હું તમને પદ્ધતિ સમજાવીશ. આ પદ્ધતિ જો તમે દરરોજ અમલમાં લેશો તો જીવનમાં એક મહિનો બે મહિના થશે ને ત્યાં ઇમ્પ્રુવમેન્ટ તમારા દેખાઈ જશે, જીવનમાં તકલીફ જેવું રહેશે નહીં અંગ્રેજી વિષયમાં, એ જવાબદારી હું આપું છું. ગઈકાલે આપણે એક વીડિયો મૂકેલો હતો કે એક ફોર્મ્યુલા, બરોબર છે, એક મહિનામાં જે એક ફોર્મ્યુલા મેં આપ્યો હતો કે પંદર પંદર મિનિટનો, જે હજી વીડિયો તમે નથી જોયો તો જોઈ લેજો અને એમાં આ પદ્ધતિને પણ ઇમ્પ્લિમેન્ટ કરજો જ્યારે રાઇટિંગ સેક્શન આવે એમાં, બરોબર છે. તો એ પદ્ધતિ તમને ખૂબ જ સરળતાથી હેલ્પફુલ થશે. એટલે આજે એવું જ એક સરસ મજાનો ટોપિક, એક શબ્દમાંથી અંગ્રેજી સ્ટોરી બનાવતા શીખવાનું છે. આજે કઈ રીતે બનશે તો ફોલો this Trick. આજે હું તમને Trick કહેવાનો છું કે કોઈ તમારા મગજમાં, પહેલા હું તમને અમુક સ્ટોરીઝ કઈ રીતે બનાવે એ હું તમને કહીશ, પછી તમે તમારી મનથી કોઈ પણ સ્ટોરી બનાવી શકશો આ વીડિયો જોયા પછી, એ મારી જવાબદારી છે. ઓકે મિત્રો, તો શરૂઆત કરીએ આજના લેક્ચરની. એની પહેલા શું કરવાનું છે, એક વખત વિડીયોને લાઈકનું બટન નીચે ચબ જશે, એક લાઇકનું બટન દબાવી દો. ચેનલમાં નવા આવેલા છો તો સબસ્ક્રાઇબનું બટન જરૂર દબાવી દેજો અને મિત્રો પાંચ વિદ્યાર્થી મિત્રોને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. ઓકે, શરૂઆત કરીએ આજના સરસ મજાના સેશનની. તો સૌથી પહેલા તમને અહીંયા પેન દેખાય છે. મેં આ એક શબ્દ લખ્યો છે પેન, અ પેન. જો નોર્મલ શબ્દથી આપણે શરૂઆત કરશું, પહેલા પેન, પછી બીજો એક ટોપિક, પછી ત્રીજો એક ટોપિક, પછી હવે પેન એક શબ્દ, આ પેન છે. હવે પેન વિશે તમે કેટલું લખી શકો, કેટલું બોલી શકો, રોજે બોલવાનું. મેં અહીં તમને એક એક્ઝામ્પલ આપ્યું છે શું કે this is a pen, this is a pen, I have so many pens. જો સિમ્પલ સેન્ટેન્સીસ જ છે. આપણે એવું નથી કે કોઈ ટોપિક વિશે પરફેક્ટ બોલવું, પણ જેટલા પણ સેન્ટેન્સીસ આપણા જીવનમાં બોલાય છે, જેટલા પણ શબ્દો, જેટલા પણ વાક્યો આપણે બોલીએ છીએ, એ વાક્યો આપણે સાચા બોલવાના છે અને સાચી પ્રેક્ટિસ કરવાની છે, જેથી ઇમ્પ્રુવમેન્ટ આવે. જો શું કીધું છે, I have એટલે કે મારી પાસે છે. જ્યારે આપણી પાસે કઈ વસ્તુ હોય ત્યારે હેવ નો ઉપયોગ કરીએ છીએ. So many pens like blue, like નો મતલબ શું થાય ખબર? જેવી કે, જેવી કે બ્લુ, બ્લેક એન્ડ રેડ અને એક્સેટ્રા. આ ઈટીસી ને વચ્ચે એક્સેટ્રા. મારી પાસે ઘણી બધી પ્રકારની પેન્સ છે. હવે ગમે એ ટોપિક આપે, તમે એમ કહી શકો, માની લો કે કેમેરો, તો એમ કહી શકો this is my camera, બરોબર છે? This is my camera, I have so many camera, અથવા તો I have a camera, I have one camera, જે કંઈ પણ છે એ તમે બોલી શકો, બરોબર? પછી જો I can, હવે તમે આ શબ્દ છે એનો યુઝ ક્યાં કરી શકો છો? તો એના માટે જે કેનનો ઉપયોગ કરવાનો થાય. I can write on any topic, I can write, હું લખી શકું છું, ઓન એની ટોપિક, કોઈ પણ ટોપિક ઉપર, with the help of, help of નો મતલબ થાય મદદથી, these pens, કારણ કે ઉપર આપણે જો બ્લુ, બ્લેક અને રેડ નો ઉપયોગ બતાવેલો છે એટલા માટે આપણે these pens કીધી, એટલે એક કરતા વધારે પેનનો ઉપયોગ થયો. જો આપણે એક જ પેનની વાત કરતા હોય તો this pen આવે. શું આવશે? This pen આવશે. એટલે આ નાની નાની ગ્રામેટિકલી વસ્તુઓ છે એ ધીમે ધીમે ઇમ્પ્રુવમેન્ટ થશે, તમે થોડાક વાક્યો બનાવીશો ત્યારે. જો it is made, હવે જ્યારે પણ કોઈ વસ્તુ શેમાંથી બનેલી છે, આ પેસિવ વોઇસનું વાક્ય છે, એમ is R સાથે વી થ્રી નો ઉપયોગ ક્યારે થાય કે આ એના દ્વારા બનાવવામાં આવ્યું છે, આ એમાંથી બને છે, તો ત્યારે am is are plus V three નો ઉપયોગ થાય જો વર્તમાન કાળમાં હોય. આ એમાંથી બનાવવામાં આવ્યું હતું તો વોઝ વર પ્લસ વી થ્રી નો ઉપયોગ થાય. તો અહીંયા શું છે? It is, it એટલે પહેલા તો આપણે પેનની વાત કરી છે એટલે પેન માટે ઈટ વપરાય, નામની બદલે સર્વનામ. દર વખતે આપણે પેન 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 જ ન વાપરવી. આપણે શું લખ્યું? It is made from, એને બનાવવામાં આવી છે plastics, wood or any other materials, એટલે કે જે પ્લાસ્ટિકમાંથી બનાવવામાં આવે અથવા તો લાકડાની પેનો તમે જોઈ હશે, અથવા તો એની અધર મટીરિયલમાંથી આ પેનને બનાવવામાં આવે છે, ત્યારે તમે am is are plus am is are plus am is are plus V three નો ઉપયોગ કરી શકો. માની લ્યો કે આ રિમોટ છે, બરોબર, એ પ્લાસ્ટિકમાંથી બનાવવામાં છે, તો it is a made from plastic, બરોબર છે? તો ગમે એ વસ્તુ, કોઈ એક ચપ્પલ હોય તો એ ચપ્પલ છે એ તમને કોઈ બીજા મટીરિયલમાંથી બનાવવામાં આવે છે, it is a made from, it is a made from, જેમાંથી બનાવવામાં આવતું હોય એ તમે વાત કરી શકો છો, બરોબર છે? ચલો, એના પછી ખાસ જેટલા પણ ટોપિક તમને આપવામાં આવે ખાસ સમજવાનું છે. એના પછીનું જુઓ, it is, it એટલે પેન, વેરી હેલ્પફુલ ઇન્સ્ટ્રુમેન્ટ, એક પ્રકારનું ઇન્સ્ટ્રુમેન્ટ જ કહેવાય ને, ઇન્સ્ટ્રુમેન્ટ ફોર એવરીવન, બધા માટે આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ઇન્સ્ટ્રુમેન્ટ છે. લાઈક, જેવા કે, લાઈક આવું હવે ને, લાઈક, લાઈક એટલે આનો મતલબ થાય જેવા કે, જેવા કે સ્ટુડન્ટ્સ, બિઝનેસમેન, એક્સેટ્રા, પછી મેનેજર, જજ, એક્સેટ્રા, ઘણા બધા જેટલા પણ પેન યુઝ કરે છે એ બધા માટે આ જે ટૂંકમાં પેનનો ઉપયોગ છે એ વધારે પડતો થાય છે, એના માટે હેલ્પફુલ છે. તો આ પેન થઈ ગઈ. તો માની લ્યો કે તમે ઘણા બધા બીજા સેન્ટેન્સીસ છે એ પેન વિશે બનાવો. જો આ એક વસ્તુ કેવી છે કે જેટલું તમે જાતે વિચારશો, જેટલા સેન્ટેન્સીસ તમે જાતે બનાવશો, એટલા તમારા માટે બેનિફિટ રહેશે. એટલે ખાસ મિત્રો, જેટલું પણ તમે ધારશો, જેટલું પણ તમે વિચારશો, એ તમારા માટે રહેશે. માની લ્યો કે કોઈ પણ ટોપિક તમે સ્કૂલ સ્કૂલનો ટોપિક આપી દે તો તમે સ્કૂલ વિશે કહી શકો, "This is my school, I I study in this school, my school name is, it it is situated it is situated એટલે કે આવેલી છે, ઇન the our society, અમારા સોસાયટીમાં આવેલી છે. There are so many classroom, I can learn something new from the school. તો આવા ઘણા બધા સેન્ટેન્સીસ તમે કોઈ પણ ટોપિક એક શબ્દ ઉપરથી બનાવી શકો. મતલબ કે એક ટોપિક આપી દે, એના ઉપરથી તમે બનાવી શકો. બીજું છે ગુડ બુક. હવે તમને કોઈ એમ કે ગુડ બુક વિશે તમે બોલવાનું ચાલુ કરો, તમારી પાસે બુક છે, તેમાંથી જે ગુડ બુક છે એના વિશે બોલવાનું ચાલુ કરો. સાહેબ જો, I have, પાછો ઓલો ટોપિક આવ્યો, I have so many good books, મારી પાસે ઘણી બધી ગુડ બુક્સ છે. And I read it, it એટલે આ બુકને, I read, આ સાદો વર્તમાન કાળ છે, subject plus V one. I read એટલે કે હું વાંચું છું, ઇટ એટલે કે તેને, એવરી ડે એટલે કે દરરોજ, હું આ બુક છે એ દરરોજ વાંચું છું. ધેર, જો હવે જ્યારે કોઈ ટોપિક વિશે બોલતા હોઈએ, કોઈ શબ્દ વિશે, કોઈ વસ્તુ વિશે બોલતા હોય, કોઈ વ્યક્તિ વિશે બોલતા હોય, ત્યારે એનામાં કયા ગુણ છે, એનામાં શું છે એ વસ્તુ દર્શાવવા માટે there is ને there are નો ઉપયોગ કરી શકો. There are so many good stories in this book. આ મારી પાસે જે ગુડ બુક્સ છે એમાં ઘણી બધી સારી એવી સ્ટોરીઝ આપેલી છે. These books કીધું છે, જો વળી પાછું ઓલું આવ્યું, એક કરતા વધારે, અને સ્ટોરીઝ, ઘણી બધી સ્ટોરીઝ કેવી? Good. There are so many good stories in this book. આ રીતે તમે વાક્ય બનાવી શકો. Books are our best friends, we know that. આપણે જાણીએ છીએ કે બુક્સ આર, જો અહીંયા બુક્સ બહુવચન છે એટલા માટે આર આવ્યું. હવે અહીંયા ઘણી બધી આપણે પાછી એ ભૂલ કરતા હોય કે અહીં books is our best friend એવું કરી નાખે, પણ એમ ચાલે નહીં. Books are our best friends, we know that, આપણે જાણીએ છીએ. We should, જો મેં ઘણી બધી વાર કીધું છે કે જેટલા પણ ટોપિક આપણે છીએ અંગ્રેજીમાં, તો એમાં મોસ્ટલી બધા ટોપિક કવર થઈ જાય ને એવી પ્રેક્ટિસ કરવાની. અહીંયા જો વર્તમાન કાળ આવ્યું, there is there આરનો ઉપયોગ આવ્યો, ટુ હેવના રૂપનો ઉપયોગ થયો, તો અહીંયા શુડ એટલે કે મોડલ ઓક્ઝિલરીઝનો પણ ઉપયોગ થયો. તો શુડનો ઉપયોગ ક્યારે થાય? જ્યારે આપણે કોઈને સલાહ આપવી હોય ત્યારે આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ. તો કે we should always read, આપણે વાંચવી જોઈએ હંમેશા. કેવી? તો કે ગુડ બુક્સ.
તો તો તમારે જેને સલાહ આપવી છે એ તમે શુડ દ્વારા એને સલાહ આપી શકો છો. હવે એના પછીનો ટોપિક જો, we should. હવે we should અહીંયા કીપ આવશે. We should keep our books in a proper condition. આપણે આપણી જે બુક્સ છે એને કેવી પ્રોપર કન્ડિશનમાં રાખવી જોઈએ. અહીંયા કીપ અહીં એડ કરી દેવાનું રહેશે. શુડ પછી ક્રિયાપદનું મૂળ રૂપ આવશે તે. ચલો, એના પછી બુક્સ હેલ્પ અસ. જો બુક્સ શું કરે છે? આપણને મદદ કરે છે. Books help us to gain knowledge, કે આપણે ગેઇન એટલે મેળવવું, પ્રાપ્ત કરવું, નોલેજ એટલે કે જ્ઞાન, કે બુક વાંચવાથી આપણા મગજમાં, આપણા મનમાં ઘણું બધું જ્ઞાન આવે છે. રેડી? એના પછી બાય રીડિંગ બુક્સ, બુકો વાંચવાથી we can learn new words. આપણે નવા નવા શબ્દો શીખી શકીએ છીએ. <clears throat> બરોબર છે? આ વા- આ વાક્ય કહી શકીએ. Even even reading books helps us to get relieved from stress. આ સૌથી વધારે જ્યારે પણ આપણે સ્ટ્રેસમાં હોઈએ છીએ, બરોબર છે, મગજમાં ટેન્શન ખૂબ હોય છે, ત્યારે સારી સારી અને મોટિવેશનલ બુકો વાંચવાથી એમાંથી નહીં આપણને રિલીફ મળે છે, એટલે કે આપણને શાંતિ મળે છે, એમાંથી આપણને સ્ટ્રેસમાંથી બહાર કાઢે છે. આ ગુડ બુક્સ છે. તો આ બુક્સ વિશે તમે આ રીતે લખી શકો. હજી તમારા મનમાં જો એકાદા બે સેન્ટેન્સ બુક વિશે, જો કે ઘણું બધું લખી શકાય બુક્સ વિશે, બરોબર છે? I I have read so many books. પછી તમે એમ કહી શકો કે I read this book last year, last month, last day. પછી તમે એમાંથી શું મેળવ્યું એ. એટલે ટૂંકમાં બુક્સની વિશે તમે એક બે સેન્ટેન્સ લખવા માંગતા હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર ને જરૂર એકાદું સેન્ટેન્સ લખજો. અને સાથે મિત્રો, નવા આવ્યા તો વિડીયોને લાઇકનું બટન દબાવવાનું ન ભૂલતા. લાઇકનું બટન નીચે જ હશે. ચલો, એના પછી આ કમ્પ્યુટર. હવે કમ્પ્યુટર છે તો કમ્પ્યુટર શબ્દ વિશે તમે કેટલું બોલી શકો? તો જેટલા પણ સેન્ટેન્સીસ તમારે બોલો એટલે બોલી શકો. I have a computer. જો દર વખતે મેં હેવ શબ્દનો યુઝ કર્યો, એનો મતલબ શું થયો? કે મારી પાસે આ વસ્તુ છે. I have a computer, મારી પાસે કમ્પ્યુટર છે. તો આ સેન્ટેન્સ તમે કહી શકો. It is, જો ઇટ શબ્દ છે એનો મતલબ આ કમ્પ્યુટરની વાત કરે છે. It is electronic device. આ ડિવાઇસ છે એ ઇલેક્ટ્રોનિક ડિવાઇસ છે, તો એ તમે કહી શકો. I use computer every day. હું વાપરું છું કમ્પ્યુટર હંમેશા. એની પ્રોપર સ્ટ્રક્ચર ઉપર આધારિત તમે આગળ હાલ્યા જાઓ ને એટલે ગમે સેન્ટેન્સીસ બની શકે. આપણે આગળ આખી પ્રોસેસ સમજાવી દીધેલી છે આગળના લેક્ચરોમાં કે કઈ રીતે સેન્ટેન્સ મેકિંગ કરવું, બરોબર, કઈ રીતે સેન્ટેન્સ બનાવવું. તો એ પદ્ધતિ પ્રમાણે તમે ચાલશો એટલે જીવનમાં અટકશો નહીં. I use computer every day for my online works. મારા ઓનલાઈન વર્ક્સ માટે ભાઈ હું કમ્પ્યુટરનો ઉપયોગ કરું છું.
There are so many uses of it. આના ઘણા બધા ઉપયોગો છે કમ્પ્યુટરમાં, એ તમે ને હું બે જાણીએ છીએ, બરોબર? એના પછી we can learn we can learn. જો મેં તમને કીધું હતું, આપણે કોઈ વસ્તુ હોય, કોઈ શબ્દ હોય, એનાથી આપણે શું કરી શકીએ છીએ? તો એના માટે આપણે we can learn, કેનનો ઉપયોગ કરી શકીએ. We can learn new things. આપણે નવી નવી વસ્તુઓ શીખી શકીએ છીએ કમ્પ્યુટર દ્વારા. We can search anything in computer. આપણે કમ્પ્યુટરમાં કોઈ પણ વસ્તુ સર્ચ કરીએ છીએ with the help of internet. ઇન્ટરનેટની મદદથી આપણે ઘણી બધી વસ્તુઓ સર્ચ કરી શકીએ છીએ. કેમાંથી? કેમાંથી? તો કે કમ્પ્યુટરમાંથી. તો કમ્પ્યુટરનો યુઝ થઈ ગયો. ચલો, એના પછી શું છે? તો કે it has made our life easier. Easier એટલે એકદમ આસાન. કમ્પ્યુટર આવવાથી આપણી જે લાઈફ છે એકદમ કેવી થઈ ગઈ છે? ઇઝી થઈ ગઈ છે, સરળ બની ગઈ છે. Laptop is a modern form of computer. અત્યારના જમાનામાં જે લેપટોપ છે એ અત્યારે મોડર્ન જમાનાનું કમ્પ્યુટર છે. પહેલાના જમાનાના આપણને ખબર છે કે મોટા રૂમ રૂમ જેવડા સીપીયુ આવતા હતા, રૂમ રૂમ જેવડા, બરોબર? એમાંથી નાનું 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 થતું ગયું. અત્યારે તો આમ હથેળીમાં રહી જાય એવડું આવી ગયું છે, પામ ટોપ કહેવાય જેને, બરોબર છે? ચલો, એના પછી monitor, C P U, mouse, keyboard are the main parts of computer. એટલે કે છે કે સીપીયુ, મોનિટર, માઉસ, કીબોર્ડ એ છે એ કમ્પ્યુટરના મેઇન પાર્ટ્સ છે એવું કહેવામાં આવે છે. ચલો, એના પછી તાજમહલ. જો ધીમે ધીમે એક એક સ્ટેપ આગળ આવતા જઈએ એમ થોડુંક થોડુંક ડિફિકલ્ટ, હાર્ડ લેવલ આવતું જશે, બટ ચિંતા કરવાની નહીં. તમે કોઈ પણ ટોપિક વિશે પાંચ દસ સેન્ટેન્સીસ તો બનાવી શકો. ચલો, જો તાજમહેલ વિશે શું છે કે લાસ્ટ યર, જો હવે એક સ્ટોરી આપણે આપણે રીતે ક્રિએટ કરવાની. લાસ્ટ યર I went, હું ગયો હતો, to Agra to see, Agra ગયો તો, ટુ સી એટલે જોવા, the Taj Mahal, Taj Mahal જોવા માટે હું ગયા ગયા વર્ષે આગ્રા ગયો હતો. It is very beautiful and attractive place. આ જે છે અથવા તો તાજમહેલ છે એ એકદમ બ્યુટીફુલ છે અને એકદમ અટ્રેક્ટિવ છે, બરોબર છે? આકર્ષે એવું. ચલો, ઇટ એટલે તાજમહેલ. It is situated. હવે જ્યારે કોઈ વસ્તુ કોઈ લોકેશન દર્શાવવું હોય તો લોકેટેડ એ કહી શકું અને સિચ્યુએટેડ એ કહી શકું. Is it is situated in Agra, Uttar Pradesh. એ ક્યાં આવેલું છે? તો કે આગ્રામાં, ઉત્તર પ્રદેશમાં. તમારે તમારું ગામ ક્યારે વિદેશમાં કેવું હોય તો it is situated in Gujarat, it is situated in, જ્યારે પણ તમે કેવું એ કહી શકો. ચલો, it was built by, હવે વોઝ વર સાથે વી થ્રી નું રૂપ આવ્યું, મતલબ કે એના દ્વારા બનાવવામાં આવ્યો છે. પેસિવ વોઇસનું વાક્ય છે. It was built by Shahjahan. આ તાજમહેલ છે એવું કહેવામાં આવે છે કે શાહજહાં દ્વારા બનાવવામાં આવેલો છે, પણ શાહજહાં દ્વારા નતો બનાવવામાં આવેલો, મજૂરો દ્વારા બનાવવામાં આવેલો હતો. <laughs> ચલો, It is made of white marble. આખે આખો છે એ વ્હાઇટ માર્બલથી તાજમહેલ છે એ બનાવવામાં આવેલો છે એવું કહેવામાં આવે છે. Taj Mahal was built in the memory of. હવે જ્યારે પણ આપણે કોઈને એમ કહીને કોઈની યાદમાં, તો યાદમાં એટલે ઇન the memory of થાય. શું થાય? Memory of. આપણે હોળી પ્રહલાદજીની યાદમાં ઉજવીએ છીએ તો આપણે એમ કહી શકીએ કે we celebrate Holi in the memory of God Prahladji. Ready? તો આ રીતે તમે કહી શકો. તો Taj Mahal was built in the memory of his beautiful wife Mumtaz. બરોબર છે? તો એ મુમતાજની યાદમાં એમને આ તાજમહેલ છે એ બનાવેલો હતો. હવે મિત્રો, તમારા માટે હોમવર્ક, આ મોબાઈલ એક ટોપિક છે. Write some sentences in comment box. તમારી રીતે મોબાઈલ વિશે એક એક સેન્ટેન્સ બધાએ ફરજિયાત લખવાનું છે, પણ કોમેન્ટમાં જોતા જજો, એકનું એક સેન્ટેન્સ પાછું રિપીટ ન થાય એની ખાસ ધ્યાનમાં રાખવાનું છે. એટલે જો ટ્રાય કરશો અથવા તો તમે તમારા બુકમાં પણ આખે આખું મોબાઈલ વિશે લખી શકો છો. પ્રેક્ટિસ કરશો તો થશે. ખાલી તમે મારું ભાષણ સાંભળવાથી, મારા શબ્દો સાંભળવાથી કશો ફેર પડશે નહીં. તમારે કરવું પડશે સાહેબ, તો થાય, નહીંતર નહીં ભેગું થાય. બરોબર છે મિત્રો? સાથે સાથે ખાસ Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન છે. નવસો ને નવ્વાણું રૂપિયામાં આપણો નવો કોર્સ પહેલી તારીખ પછી લોન્ચ થવાનો છે, બરોબર? તો એની માટે રેડી રહેજો. સત્તાણું બે બોતેર બાણું ત્રણ બાણું નંબર ઉપર કોન્ટેક્ટ કરીને વધારે ઇન્ફોર્મેશન મેળવી શકો છો. જ્યારે એ કોર્સ આવશે, અત્યારે ખાલી તમે Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરીને રાખજો. બાકી આખું અપડેટેડ, અપડેટેડ નહીં, અપડેટેડ, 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 બરોબર છે? એટલે મિત્રો, ખાસ ખાસ તમને કહું છું કે નવો જે કોર્સ આવવાનો છે Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન પર, તો અત્યારે ને અત્યારે તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો, કારણ કે અપ ટુ ડેટ નવો કોર્સ આવવાનો છે. એકદમ ટૂંકમાં ફાળું બધી વસ્તુઓ, લિસનિંગ આવી જશે, રાઇટિંગ આવી જશે, બધી વસ્તુઓ ત્યાં તમને મળી જશે, સ્પીકિંગ આવી જશે, અલગ અલગ ગ્રામરના રૂલ, ટૂંકમાં ઘણું બધું અપર લેવલનું જે છે એ આવવાનું છે. અને એ આપણે ફર્સ્ટ યા સેકન્ડ જાન્યુઆરીના દિવસે આખે આખો કોર્સ લોન્ચ કરવા જઈ રહ્યા છીએ. તો આ એપ છે એ અત્યારે ડાઉનલોડ કરીને રાખજો. સાથે સાથે ટેલિગ્રામમાં પણ જોડાઈ જજો. ટેલિગ્રામમાં આ Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની જે ટેલિગ્રામ છે એમાં જોડાઈ જજો. સાથે સાથે Instagram છે Vijay Nakiya English ગુરુ, એના પણ જોડાઈ જજો. એમાં પણ આપણે ઘણી બધી રીલ્સ અને ઘણી બધી એવી વાતો છે અહીંયા મૂકવામાં આવે, જેથી તમારું અંગ્રેજી છે ઇમ્પ્રૂવ આપણા રીલ્સ દ્વારા પણ થઈ શકે. તો એને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, કેવો લાગ્યો વિડીયો એ તમારે મને નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર કહેવાનું છે. અને સાથે સાથે આગળના વિડીયોઝ નથી જોયા તો એ જોઈ લેજો. જાતા જાતા વિડીયોને લાઇકનું બટન જરૂર દબાવતા જાજો, જેથી મને મોટિવેશન મળે અને તમારા માટે હું નવા નવા વિડીયો બનાવતો રહું. તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાંચ મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. નવા લેક્ચરમાં નવા અંદાજમાં કંઈક નવા ટોપિક સાથે ફરી પાછા મળીશું. તે સુધી બાય બાય, ટાટા.